પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં જન્માષ્ટમીની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી. આજરોજ પાણિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. જૂની પરંપરા પ્રમાણે જગ્યામાંથી લઈ પૂજ્ય શ્રી નાથીબાઈના દેવળ સુધી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં અશ્વો, રાસમંડળી અને ગાડીઓ અને 100 ઠાકરના સેવકો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદ પરમ પૂજ્ય શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના હસ્તે પૂજ્ય શ્રી નાથીબાઈના દેવળે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા તેમજ પૂજ્ય શ્રી બાળ ઠાકર પૃથ્વીરાજ બાપુ અને ઠાકરના સેવકો, વિહળ પરિવાર ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આજરોજ પવિત્ર શ્રાવણ માસના સોમવારના પાર્થિવ શિવલિંગ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં પરમ પૂજ્ય શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળબાઈ, પૂજ્ય ગાયત્રીબા અને પૂજ્ય શ્રી દિયાબા અને 100 ઠાકરના સેવકો બહેનોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો. રિપોર્ટ ઇસ્માઇલભાઈ કે પઠાણ સાથે રહીમભાઈ મહુવા.